કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ ચારના ગણિત વિષયની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ અસાઇનમેન્ટ જે છે કે જે આવતીકાલે તમારી ગણિત વિષયની જે પરીક્ષા લેવાવાની છે તેના માટે મોસ્ટ આઈએમપી સાબિત થવાનું છે, કારણ કે આની અંદર આપણે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો મૂકેલા છે જે તમારી પરીક્ષામાં પૂછાવા માટેની પૂરેપૂરી શક્યતાઓ તેમજ આ સમગ્ર ગણિત વિષયનું જે પુનરાવર્તન છે તેની અંદર પુનરાવર્તન આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલું છે, એટલે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ ચારના ગણિત વિષયની આ જે અસાઇનમેન્ટ છે જે આવતીકાલના ગણિત વિષયના પ્રશ્નપત્ર માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. તો જોઈએ પ્રશ્ન નંબર એક અ, નીચેના વ્યવહારિક કોયડા ઉકેલો. અહીંયા અધ્યયન નિષ્પત્તિઓ પણ આપેલી છે જેના કુલ છ ગુણ છે. તમે જોઈ શકો છો કોઈ પણ બે દાખલા તમારે ગણવાના છે, ત્રણ ત્રણ માર્ક્સનો એક દાખલો છે. તો આ પ્રમાણેના દાખલાઓ તમને પૂછાઈ શકે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે dritiya satrant parixa બે હજાર ચોવીસ લેવાવાની છે તેના માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે આપણે તૈયાર કરેલા છે. અને આ પ્રશ્નપત્ર ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી સાબિત થાય અને તમે પરીક્ષાની અંદર ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત કરી શકો, વધારેમાં વધારે માર્ક્સ પ્રાપ્ત કરી શકો એ માટે તમને અસાઇનમેન્ટ ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ મેળવી લેવું. અહીંયા તમે જોઈ શકો છો દરેક દાખલાઓ પણ આપણને આપેલા છે પ્રશ્ન વાઇઝ અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે અને એના સંપૂર્ણ સોલ્યુશન પણ તમને અહીંયા આપવામાં આવેલા છે. એટલે દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ પીડીએફ છે તે મેળવી લેવી, તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાની છે. તમે જોઈ શકો છો બે દાખલા પૂછાવાના છે, આપણે પંદર જેટલા દાખલાઓ અહીંયા લીધેલા છે, એટલે કે સમગ્ર સિલેબસ અહીંયા આવરી લીધો છે. આ પંદર દાખલા તમે કરી લેશો એટલે જરૂરથી તમને પ્રશ્ન નંબર એકના જે છ માર્ક્સ છે તે બેઠા મળી જશે. ત્યાર પછી પ્રશ્ન એક બ, ખાલી જગ્યા પૂરો કોઈ પણ બે, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોશો બે માર્ક્સની ખાલી જગ્યાઓ પૂછાવાની છે, પાંચ ખાલી જગ્યાઓ આપણે લીધી છે. ત્યાર પછી ખાલી જગ્યાની જગ્યાએ વિકલ્પ પણ પૂછાઈ શકે, તો કોઈ પણ બે વિકલ્પ પૂછાય, આપણે તમે જોઈ શકો છો પાંચ વિકલ્પ લીધેલા છે. અથવા તો તમને કોષ્ટક આપેલું હોય કોષ્ટક ઉપરથી પ્રશ્ન પણ પૂછાઈ શકે, બરાબર. તો બે પ્રશ્નો તમને પૂછાશે. અહીંયા આપણે કોષ્ટક પરથી તમે જોઈ શકો છો ચાર જેટલા પ્રશ્નો લીધેલા છે. એટલે આ તમારે દરેક વસ્તુઓ છે ને તે કરી લેવાની છે. પરીક્ષાની અંદર આમાંથી જ તમને કોઈક ને કોઈક પ્રકારનો પ્રશ્ન મળી જશે, એટલે તમે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે અ, અધ્ય નિષ્પત્તિઓ અહીંયા આપણને આપેલી છે. નાણું, લંબાઈ, વજન, જથ્થો, અંતર, ગુંજાશ વગેરેમાંથી પૂછાશે, બરાબર? વ્યવહારિક દાખલા છે, કોઈ પણ એક દાખલો પૂછાવાનો છે, ત્રણ માર્ક્સનો પ્રશ્ન છે. હવે અહીંયા પૂછાવાનો એક જ દાખલો છે, પણ તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા દાખલાઓ જે જે પણ પ્રકારના દાખલાઓ અહીંયા પૂછાઈ શકે તે બધા જ દાખલાઓ અહીંયા લીધેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે બ, ખાલી જગ્યા પૂરો, જેના કુલ બે માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દસ ખાલી જગ્યાઓ આપણે લીધી છે. ત્યાર પછી છે ગ્રામ કે કિલોગ્રામની ખાલી જગ્યાઓ પૂછાઈ શકે, એક ખાલી જગ્યા પૂછાઈ શકે, આપણે અહીંયા દસ જેટલી દર્શાવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણની અંદર માંગ્યા મુજબ જવાબ આપો, જેના કુલ પાંચ ગુણ હોય છે, બરાબર છે? તો આ પ્રમાણેના ચિત્રવાળા જે સવાલો છે તે આપણને પૂછાઈ શકે. અપૂર્ણાંકવાળા આકૃતિમાં રેખાંકિત ભાગ અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવાનો હોઈ શકે, તો આ રીતના પણ દાખલાઓ જે છે તે પૂછાઈ શકે. તો દરેક પ્રકારના જે જે પ્રશ્નની અંદર જેવા દાખલાઓ પૂછાવાના છે તે બધા જ પ્રકારના દાખલાઓ આપણે અહીંયા આવરી લીધા છે અને મોસ્ટ આઈએમપી દાખલાઓ લીધા છે, પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય. પ્રશ્ન નંબર ચારમાં કહ્યું છે કે આપેલા પૂર્ણાંકને સમાન હોય તેવા અપૂર્ણાંક લખવા, જેનો પણ એક માર્ક છે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant parixa બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ જે પીડીએફ છે તમારા માટે, વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે. જો ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ પૂરેપૂરા માર્ક્સ તમારે મેળવવા હોય તો તો વોટ્સઅપ પર આ પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી લેજો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર અ, દાખલા ગણો કોઈ પણ બે, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને દાખલાઓ આપવામાં આવેલા છે. તો આ બધા જ દાખલાઓ જે છે તેનો તમે વ્યવસ્થિત અને સરસ રીતે અભ્યાસ કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે દરેક દાખલાઓ છે તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, નીચે આપેલા પ્રશ્નોના યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ બે માર્ક્સ છે. તો બે માર્ક્સની અંદર અહીંયા તમને વિકલ્પો પૂછાઈ શકે છે. ત્યાર પછી કહ્યું છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ બે માર્ક્સ છે. તો આ દાખલાઓ બધા જે છે તે બે માર્ક્સના દાખલાઓ છે, અહીંયા તમે જોઈ શકો છો. પરીક્ષાની અંદર ખાસ તમને પૂછાઈ શકે છે. તો દરેક વિદ્યાર્થીઓ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. અહીંયા તમે જોઈ શકો છો પેટર્ન આપણને અલગ અલગ પ્રકારની આપેલી છે. ત્યાર પછી આકારો આધારિત પેટર્ન છે એ પણ પૂછાઈ શકે તમને, તો એ પણ અહીંયા આપણે દર્શાવેલી છે. તમે જોઈ શકો છો ઘણી બધી પેટર્નો આકારો આધારિત પણ આપણે લખેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાતની અંદર આપણને ચાર્ટ પરથી પ્રશ્નોના જવાબ, એના કુલ ત્રણ માર્ક છે. તો એક તમને આલેખ આપવામાં આવેલો છે, આલેખ ઉપરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આવો તમને એક આલેખ પૂછાશે. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા આલેખો તમારી સામે રજૂ કર્યા છે, જેથી કરીને તમે આ દરેક આલેખનો વ્યવસ્થિત અને સરસ રીતે અભ્યાસ કરી શકો અને પરીક્ષાની અંદર એના પૂરા માર્ક્સ મેળવી શકો. ત્યાર પછી વર્તુળ આલેખ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો વર્તુળ આલેખ આપેલો છે, એના ઉપરથી પ્રશ્નો પૂછશે, તો એવો પણ પ્રશ્ન તમને પૂછાઈ શકે. તો એવા પણ ઘણા બધા પ્રશ્નો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, તમે જોઈ શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે ગણિત વિષય છે એનું અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવી લેવી, તેનો વ્યવસ્થિત અભ્યાસ કરી લેવો, કારણ કે આવતીકાલની પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે, જો તમારે ચાલીસમાંથી ચાલીસ માર્ક્સ બેઠા મેળવવા હશે તો.